ભુજમાં જાહેર સ્થળે તીનપત્તી જુગારનો પર્દાફાશ. ભુજ શહેરમાં જાહેર જગ્યાએ તીનપત્તી જુગાર રમાતો હોવાની બાતમીના આધારે લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજ દ્વારા દરોડો પાડી 10 જેટલા શખ્સોને ઝડપી પાડવામાં આવ્યા છે અને તેમના પાસેથી રોકડ રકમ અને મોબાઈલ ફોન સહિત કુલ 38,790, 48,790નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. પોલીસ મહાનિરીક્ષક અને જિલ્લા પોલીસ વડાના માર્ગદર્શન હેઠળ ભુજ શહેરમાં જાહેરમાં જુગાર રમતા ઈસમો સામે કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવી હતી, જે અન્વયે લોકલ ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફ પેટ્રોલિંગ દરમિયાન બાતમી આધારે મોચીરાઈ રોડ પર દરોડો પાડી કાર્યવાહી કરવામાં આવી છે. ઘટના સ્થળે જુગાર રમતા કુલ 10 જેટલા શખ્સોને ઝડપી લેવામાં આવ્યા છે. તેઓ ગાંજીપાના વડે તીનપત્તી રમી રહ્યા હતા. આ દરમિયાન પોલીસે રૂપિયા 13,290 રોકડ રકમ અને 52 ગાંજીપાના પત્તા અને 8 મોબાઈલ ફોન મળીને કુલ 48,790નો મુદ્દામાલ કબજે કર્યો છે. પકડી પાડવામાં આવેલ તમામ શખ્સો સામે જુગાર અધિનિયમ હેઠળ ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. જાહેર જગ્યાઓ પર જુગાર રમનાર શખ્સો સામે ભવિષ્યમાં પણ પોલીસ દ્વારા આકરી કાર્યવાહી કરવાની ચેતવણી આપવામાં આવી છે. Story report by Kiran Gori, Bhuj.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.